ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી બેફામ બન્યા છે. જેવો મેસેજ વાયરલ થયા હોય અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો રાત્રિ ચોકીદારી કરી રહ્યા છે, ત્યારે શનિવારને રોજ ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં આવેલા સંતોષી માતાના મંદિર નજીક ચારથી પાંચ સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓએ એક મકાનમાં જમવાનું માંગ્યું હતું, પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી તેમને જવાનું કહ્યું હતું, પરંતુ તે લોકો ત્યાં જ ઊભા રહી મકાન માલિક સાથે વાતચીત કરતા હોય તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્રિત થઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં અજાણ્યા સાધુ વેશમાં આવેલા લોકો સાથે ટપલી દાવ પણ થયો હોવાનું જાણવા મળ્યું છે. જો કે હાલમાં જિલ્લામાં ચાલી રહેલ માહોલના કારણે જોઈ જાગૃત નાગરિકે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી દેતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ અજાણ્યા સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓને એ ડિવિઝન પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈ તપાસ હાથ ધરી છે. જો કે આ મામલે ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગદરિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે હાલમાં તેમને અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરી છે. જો કે તેમની પાસેથી કોઈપણ હથિયાર કે ઘાતક વસ્તુ મળી આવી નથી. જેથી સોશિયલ મીડિયા પર ફરતા મેસેજો અને અફવાઓથી લોકોને દૂર રહેવા અપીલ કરી છે. કંઈ પણ શંકાસ્પદ દેખાય તો પ્રથમ પોલીસને જાણ કરવા પણ જણાવ્યું છે. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.